નમસ્કાર દર્શક મિત્રો, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યના વાતાવરણ અંગે આગામી 5 દિવસ વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા હોવાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે gujarat રાજ્યના વાતાવરણ અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 5 દિવસ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અમદાવાદ શહેરમાં ગત રોજ રાજ્યનું સૌથી મહત્તમ તાપમાન નોંધાયું હતું. અરબ સાગરમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દક્ષિણ gujarat, Vadodara, પંચમહાલમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી કેરીના પાક પર જોખમની શક્યતા હોવાથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હજુ પણ આગામી 2-3 દિવસ માટે અમદાવાદવાસીઓને ગરમીનો પ્રકોપ સહન કરવો પડશે. ત્યારબાદ 14 અને 15 મેના રોજ અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેથી મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. હાલમાં દેશના અનેક રાજ્યમાં વાતાવરણ પ્રતિકૂળ સર્જાયું છે, ત્યારે ગુજરાતમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વકર્યો છે. હૈદરાબાદ, કોલકાતા, દિલ્હી જેવા શહેરોમાં એક સપ્તાહથી વાતાવરણ પ્રતિકૂળ રહ્યું છે, ત્યારે હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત gujarat રાજ્યમાં પણ મે મહિનામાં જ્યારે સૌથી વધુ ગરમીનો પ્રકોપ રહેતો હોય છે, તેવા સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।